અમુક કોમેન્ટ એવી આવી કે મેરેજ કોના છે એ તો કયો, મેરેજ તો કીધા જ નતા, કદાચ મેં નહીં કીધા હોય ખબર નહીં, પણ અમારે નીચે જે રહી ને એ અવનીના મેરેજ છે અને આજે ફાઇનલી મેરેજ છે. ગઈકાલ ગીત હતા એ વ્લોગ તમે ન જોયો હોય તો એ જોઈ આવજો. અને આજે મેરેજ છે તો ભાભી ને સપના ને મમ્મી ત્રણેય સાવ નીચે વહી ગયા છે, ત્યાં ભાખરીને એવું બનાવે છે, મહેમાનોને જમાડે છે અને હું ભાખરી ખાઈને ઉપર આવતો રહ્યો છું. ને હવે જવાનું છે ઓફિસે અને પછી બપોરે ત્યાં જમવા જવાનું છે મેરેજમાં અને સાંજના મેરેજ છે, બપોરે કંઈક ઢગ જમવા જવાનું કે એવું કંઈક છે, મેં ફાઇનલ જાણ્યું નથી, પણ મમ્મી કહેતા જમવા જવાનું છે, મારું ધ્યાન બીજે હતું એટલે બપોરે જવાનું છે ને સાંજે જમવા જવાનું છે. ચાલો આજના દિવસની શરૂઆત કરવી. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. નીચે જઈને બધાને મળીએ. હું ગિફ્ટ આવ્યું
ના ના
તો મને એમ કે તમને કોઈ ગિફ્ટ આપ્યું, મને એમ લાગ્યું. સવારથી બે મેળા નહોતા, નીચે ગયો ને તે ભાખરી બનાવતા હતા અને અત્યારે ફાર્મમાં આવ્યા છે.
જમવા.
હા, અને સપના જીતી જાય છે. ભાભીનો અવાજ સારો છે, બોલી શકે છે, મને એમ કે હા ઓલું થાય.
હવે બોલી શકું છું.
હા, તે જીતી જાય છે તો હવે સપના જો જોઈ લઈ દે.
જો શિવાય રહ્યો, રમો શિવાય યાર.
કેમ શર્મા છે?
એને બેલ્ટ લેવો છે, બેગ, સ્કૂલ બેગ લેવો. સ્કૂલ બેગ નહીં વાંહે પડે, સ્કૂલ બેગ એની નવે નવી ડીમાર્ટમાંથી કેવી સ્કૂલ બેગ લેવી, એ સ્કૂલ બેગ લેવી છે. હમણાં જો સ્કૂલ બેગ નો વેન કરે ને હમણાં ઘરે જઈને ધબધબાટી બોલાવી નાખું.
એનું વેન ન હોય,
જો
એનું વેન ન હોય, એ તો ખાલી ચોપડા મૂકવા હાટું હોય. સિવાય નારાજ છે જો આજ તો છે ને.
અવનીના માસી આવ્યા છે મુંબઈથી લગ્ન કરવા.
અને ઓલું મુંબઈમાં શું હોય, તૈયાર થઈ જાય તો સવાર તમે વાત કરતા હતા છોકરી ન જવાનું હોય ફોટોશૂટમાં.
પાર્લરમાં
અને અમારે અહીંયા એક તો અલગ જ છે બધું અહીંનું એન્જોય કરવાનું. ને અમારે લોકોને ત્યાં બોમ્બેમાં એવી સિસ્ટમ છે કે અમારી જે પાર્લરવાળાને હોય ને એ અમારે ત્યાં આવે, અને અહીંયા અલગ છે કે અમારે ત્યાં જવું પડે છે એમ.
એ અવની સવારમાં
હા
તો અમને
જાતી હતી એટલે એ કહેતા હતા એ કે અમારે તો બ્રાઇડ કે
હા
કેટલી પણ હિરોઈન હોય તો અમારે બ્રાઇડને અમારા ઘરે આવવું પડે, અને અહીંયા
ગમે એટલું હોય ને ત્યાં જ રેડી કરવા.
હા
અલગ સિસ્ટમ છે કે અમારે ત્યાં જવું પડે. એટલે અમારે એટલું ફાઇન છે પાર્લર માટે એમ.
હા, બ્રાઇડ ને પાર્લરમાં જવું પડે. હા
એટલે આટલું આપણાથી ડિફરન્ટ છે બોમ્બે કરતાં સુરતમાં.
હા.
હા, નજીકમાં છે.
નજીક નજીક અહીંયા છે ને અમારે બહુ પાર્લર, નજીક નજીક પાર્લર, એટલે છે ને બધા માન માગે.
હા.
અને ત્યાં છે ને ઓછા પાર્લર કેવું હોય ને
ના ના, અમારે બહુ જ ફાઇન છે સિસ્ટમ ત્યાંની. અહીંયા બી સરસ છે, પણ ફેમિલી સાથે એટલું ગમ્યું છે કે બસ એન્જોય કરવાનું ખૂબ મન થાય છે.
રોકાઈ જાઓ, મુંબઈ નથી, મુંબઈ નથી જાવ, રોકાઈ જાઓ.
ચાલ, thank you.
સારું હાલો જમી લઈ, પછી સાંજે સાડી પહેરવાના તૈયાર.
હા, ચલો, બાય.
આજની મેન ડીશ છે એ કહી દઉં શું શું છે. ફાડા લાપસી, પૂરી, તુરિયા પાત્રાનું શાક, પાટોડી, સલાડ, મરચા, પાપડ, દાળ અને ભાત પાછળ છે એ નથી બતાવવા.
છાશ છે ભાઈ.
છાશ છે, છાશ છે ત્યાં.
હા અરે હાલો હું જાઉં છું.
છાશ નો માણસ પોગી ગયો.
આ ભાઈ વિડીયોમાં આવું તું હું રહી ગયો છું ડીશ આપવા, એક જ વાર આપવાની, બીજી વાર નહીં. સૌથી પહેલો માણસ ફ્રી થતો હોય તો ડીશ વાળો, સૌથી છેલ્લે પીરસવામાં ફ્રી થતો હોય દાળ ભાત વાળા ને છાશ વાળા. તો ટોળો આવે છે, કામે લાગી જાય. જો ભાઈ તને શીખવાડો, આટલી આટલી આપવાની બધાને ફરજિયાત.
એટલી કોને થાય પેટમાં?
હે, તો થોડી કાઢી નાખ આમાંથી.
એટલા કોના પેટમાં થાય? હવે વધારવાની છે, વધારવાની છે.
વધારવાની છે. ઓકે હાલો, તો તમારી રીતના આપજો.
હા ભાઈ એમ.
તો ગાઈસ ફાઇનલી ઘરે આવી ગયા. હું
બે બોલ
જો આને બે આને છે ને જેને જે ચાર પાંચ દિવસ પહેલા જે પટ્ટો લીધો હતો ને એ તોડી નાખ્યો. હેતાન છે જો તોડી નાખ્યો, નવો એને ઓલો પાછો ક્લિપ મરાય.
તરત જ તૂટી ગયો અડધી કલાકમાં.
અડધી કલાકમાં તો
એનો વાંક નથી કાંઈ બિચારાનો, પણ એ ઓલો બોલ હોય ને જ્યાંનો ત્યાંથી ચીરાઈ ગયો. તો અત્યારે છે ને ઓલા મોચી પાસે બે રવટ નખાવ્યા.
ફાટી દીકા તે પાછો ન દઈ દેવાય પણ
પાછો તો પછી જયદીપ કોને ખબર ક્યાંથી લઈ આવ્યા છે એવો માલ્યા પહેરે એવો,
માંથી
<laughs> કેવો ઈ તો હેતાંશની પસંદ નો લીધો હોય
માલ્યા પહેરે એવો. તો એ તો પણ એ તાશે પસંદમાં એને સજેસ્ટ કરવું પડે, એ થોડો કંઈક એને ખબર પડે. એને એમ કહેવાય જો એ તાશે હું કેવો પહેરું છું એવો લેવાય બ્લેક કલર, તો એવો લઈ તો જયદીપને એવું હોય કામ પતે ને ફટાફટ પતાવવાનું એમ.
રે બિચારો મારો ભાઈ. હે હેતાંશ, તાર બ્લેક કલર નો ન લેવાય, આ ઓડી વાળો લીધો. ચેન બંધ કરી દઉં. વાહ વાહ, લે કરી દઉં, હા કરી દઉં. હેતાંશ બધા જાનમાં વહી ગયા, એટલે જાન બોલાઈ ગયું, જ્ઞાન વહી ગયા હો ફામે.
પણ બહુ મો આપણે વહેલું થાય, સાડા ચાર સવા ચાર જ થયા છે હજી તોય આપણે દાદા નથી કે દાદા મળ્યા અમને.
દાદા
સામાન સામાન બધો મંડપનો સામાન બધો વહેલો પોગાડવો પડે, તે બધું ગયા છે.
ગેટે ઉભા હતા, સામાન હતો બધો. હા હા
અને આપણે તો સાડા પાંચ સાંજે ઠેઠ બાર વગાડવાના છે.
હા, થાકી જવાના છે તોય સારું છે. અત્યારે સાંજે જે છે ને એ બધું પાછું કેટરસ વાળા ઉપર છે, બાકી તો સાંજે જાજુ રસોડું હોય બધું હારવામાં ઠકાઈ જવાય, લાવો લાવો થાય.
તોય વચ્ચે રહેવું જ પડે હારું.
હા યાદ આવ્યું, હારવામાં અમારું છે અને પીરસવામાં કેટરસ વાળા છે, એવું છે, એવી રીતના છે.
હા એટલે તો રહેવું તો પડશે તોય રસોડ દઈએ તમે બધા રસોડે હોય રસોડા ફોટા નથી પડાવતા.
તો રહેવું પડે એમ. ગઈકાલે એક જ ફોટો પાડ્યો હતો અને હા બીજા ફોટા જ નથી પડ્યા, બાકી બધા કેવા પડાવતા હતા. રાસ ગરબા પૈતા પછી બહાર ગયા તે બહુ બધા ફોટા પડતા હતા. બીજું હું મારે એક મસ્ત વાત કરી હતી, વાત મને પાછી ભૂલાઈ બહુ જાય. હા ભાભી, આટલો બધો વ્યસ્ત દિવસ, હે એટલા બધા મેરેજના કામ છતાં તમે વહી ગયા, કેમ ગયા તા?
અરે હું કામથી ગઈ હતી,
ઈ ગયા તા રીનાબેન ના ઘરે. ઈ
મારું સ્લાઇડર ને તે દી હું પાર્લરમાં ગઈ હતી, મેં અહીંયા હાચવવા આપ્યું હતું.
હા
તે એ હું સ્લાઇડર લેવા હાટું ત્યાં ગઈ હતી, રીના બેન મજા નહોતી, તે હારવાર મેં આટો મરાઈ જઈને બે વાર. અને મારા મમ્મી પપ્પાની બધા કાલે સવારમાં દેશમાં જવા નીકળે છે, એને લગ્ન છે તે દેશમાં જવા નીકળે છે અને ત્યાંથી પછી બધે ફરવા જવાના છે.
કેમ?
તે ત્યાં આટો મારવા ગઈ તો હું એટલી થાકી ગઈ ને તે હું ત્યાંથી મને આવવાનું મન નહોતું ને હું સૂઈ ગઈ. તે જો અત્યારે ઉઠીને મારા દીકરો બે આવ્યા.
મારે ઉરું તો
તે રોયો નહીં
મેં કીધું હું લગ્નમાં જાઉં આવું છે તારે એને હોતું રહેવું છે તો વહી આવ્યો.
હે દીકા?
ખુલી હતી,
ખુલ્લી જ હતી,
ખુલ્લી રાખીને જ હોવી જાય
માછલી હુવે એમ હું તો લાગતી
છે અસગર.
માછલી તે બધા
મમ્મી
સ્ટીકર એ તો હોય જ છે,
શર્ટે ટી શર્ટ ની જેમ. અચ્છા ટી શર્ટ જ છે,
શર્ટ જ છે, ટુ ઇન વન છે,
શર્ટ જ ના ના ટુ ઇન વન છે, ટી શર્ટ જ કહેવાય ને.
Jacket style.
Hetansh તું તો શર્ટ નો કાઢી, હું કાઢી શકું.
આપણે પેક આવે ને
હા. અને યશ પ્રજાપતિ રોજ આપણા વિડીયો જોવે છે ને કોમેન્ટ કરે છે, અને આજ તો ગુસ્સો થઈ ગયો. ભાઈ ગુસ્સે ન થવાનું હોય, નામ લખવું પડે કોમેન્ટમાં, નામ લખવું પડે કે મારું નામ યશ પ્રજાપતિ છે, મારું નામ લેજો. બે બધી કોમેન્ટ, મારું નામ લ્યો, મારું નામ લ્યો, મારું નામ ક્યાં ગોતવા જાવ, આ તો માંડ ગોત્યું મેં. એટલે નામ લખો કોમેન્ટમાં કે મારું નામ આ છે, હું આ જગ્યાએથી છું, આ મારી એજ છે, એ બધું લખો તો નામ આવે. એટલે આમ નામ ન કરો, કીધા કરો કે મારું નામ નથી લેતા, હું કેટલા સમય કોમેન્ટ કરું. ભાઈ મને કેમ ખબર પડવાની કે સુગંધ આવે છે તમારા નામની? હે અમુક અમુક તો એવી ભાભી કોમેન્ટ કરે ને આપણને એમ થાય કે આનું નામ લઈ જ લેવું પડે. નામ અમને ખબર હોય તો લેવી ને, કે હું કોમેન્ટ કરવા તમને નામ ખબર પડી જાય ને, નામે લખવાનું, કોમેન્ટની અંદર નામ લખવાનું, મારું નામ આ છે.
અને જો એ ગુસ્સે થયા તો તમે નામ ગોઈતું ને, લગ્ન ન ગોતો બોલો.
તઈ
એ એક સારી વાત છે ને, એને એને એની આઈડિયા સારો હતો.
કેટલું મારે એ વાત હતી. આઈડિયા આઈડિયા આરો હતો, પણ હવે કોઈ આવો આઈડિયા નહીં કરતા, હવે નામ લખી જ નાખજો, હું નામ લઈશ.
મમ્મી ચશ્મા આવે છે ચશ્મા.
અને હેતાંશ થઈ ગયો રેડી.
હમ
હેતાંશ
તારી વસ્તુનું છે ને તારે ધ્યાન રાખવાનું, મને નહીં કોઈ દી કહેવાનું કાંઈ. એને ચશ્મા ગોતો હાલો પેલા તો જાય પડ્યા ઉભા રહો એ નહીં. આ એને જો સ્કૂલમાં એની ફ્રેન્ડનો છોકરાનો કોકનો બર્થડે હતો ને બધાને ચશ્મા આપ્યા, બહુ ગમ્યું મને.
બહુ મને ગમ્યું.
પાણીની બોટલો આપે ને તો પડી રહી, આ ચશ્મા એને બહુ જોઈ છે હેતાંશને.
અને પ્લસ ભાભી આખા ક્લાસમાં હેતાંશને સારા ચશ્મા આવ્યા હો, મેં જોયું વિડીયોમાં જોયું.
જો હીરો હે એવું હેતાંશે કીધું હોય એમાં બ્લેક કલર જોતો છે, કીધું તું તે નહોતું કીધું?
કીધું તું ક્લાસમાં છેલ્લે બેઠો તો તું
અવની લગ્ન વહી જાય પણ હેર કટિંગ નો છું સમજો
ઈ હમણાં તો વાળે ને સરખા રહેતા એને.
તઈ પણ અહીંયા વધી ગયા છે તો બહુ આળસુ છે હેર કટિંગ નો.
અને અમારે હેતાંશને બધું જ કમ્પ્લીટ જોઈ, ખીચામાં પાકેટ, ચશ્મા, મોજા, બેલ્ટ અને હરખા કપડા, લગર વગર નો હાલે.
એને ત્યાં ગયા ને પપ્પા ત્યાં તો હું કે પર્સ ભૂલાઈ ગયું,
હા
એટલે નથી લીધું.
તો
એ મારું પેન્ટ હતું, પેન્ટ નાનું હતું,
હા પેન્ટ પેન્ટ નાનું હતું ને એટલે અહીંયા તમારા પપ્પાને ત્યાં ગયા ને ત્યાં નહોતું લીધું એમ કીધું.
પર્સ લઈ લીધું અને મોજે બદલી નાખે, કપડા બદલા ને સેમ જયદીપ જેવો સેમ.
ભાઈ બદલી નાખે મોજાઈ.
એ દિવસમાં ત્રણ ત્રણ જોડી બદલે
એ તો ખુલ્લા રહેવા દે બટન.
નગર અસરમાં પડી
નો અંદરથી પડી જાય ને તો ખબર ન રહે બટા. એ કરતા ખુલ્લા હોય તો દેખાય ખરી ચશ્મા છે એમ, ઓલા અંદરથી પડી જાય.
કેટલી વારી
શું છે ગોળી? હા મેં લઈ દીધી તને, આ બંદૂકની ગોળી છે. પોલીસ બનવાનું છે ને? હું તને કહેતો તો તને કોઈ બંદૂક લઈ દેવા નથી.
ત્યાં બંદૂક આપવાની, બંદૂક આ તો ધ્યાન જવા
હું સાંજે ગઈકાલ આવવાની હતી, નો આવી ને? હજી કહું છું તને કોઈ લઈ દેવા નથી, તને બધા રમાડે છે. શેરીવાળા છોકરા હોય ભાભી, આને એમ કીધું કે આજ સાંજે અમદાવાદથી અસલી બંદૂક મગાવી છે અને તને આપશું હું. બધા એવું કીધું છે ને આ માની ગયો છે. હું એને કહું છું હજી નહીં આવે બંદૂક, ત્યાં તો કે હા.
છોકરાને લાલચ હોય.
તને પપ્પાએ એવું કીધું તું કે અસલી આ લઈ દે એવું? હે તો અસલી નહીં તો બીજી કેવી જોતી તારે?
એને આટલી પછી એ કેવી ગોળી હોય કહું, ને આપણે મારવી ને ચોટી જાય, બધું પડે મકાનમાં.
કેવી? હા, મકાને પડી જાય
એટલે ખતરનાક હોય.
એવી જ ન લેવાય તારે.
એ મારે ને બંધ આખું ખોલી પણ મારે ને
હ, આખું મરી જ આવી અસલી બંદૂક થી.
મારીને જીવી જીવી બોલો.
તને કોણે કીધું? હાલ આંટી પાસે ઉપર હાલ. ચાલો મમ્મી તૈયાર થઈ છે અને હવે સપના જ મળીએ. એ હુઈ ગઈ છે આવીને, એ તૈયાર થતી એ લાગે છે. ખોલો દરવાજો, ખોલો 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 ખોલો. Makeup, oh my God. Sari નથી પહેરવાની? તો સાડી પહેરવાની વાત હતી ને?
આજ કુર્તી પહેરવી છે.
વાવ, ના વાવ તો હું આમાં વાવ જેવું કઈ છે નહીં. લગ્નમાં જાશો યાર, આવું સાદું કેમ સાદું કેમ પહેરશો?
સાદું જ પહેરવું.
કે આ પહેરવાનું છે? હા સાડી ઓકે. બાકી સાડીની વાત થઈ હતી બપોરે. આ આ તો તે બપોર પહેર્યું હતું ને સવારમાં, એમ છે તઈ. કેમ કે મમ્મીએ સાડી પહેરી અને બપોરે વાત થઈ હતી કે સાંજે સાડી પહેરવાની છે, એટલે મેં કીધું સાડી હતું ને પાછું આવું પહેરી લીધું. પણ હવે પાછું યાદ આવી ગયું, પેલા મેકઅપ પછી ડ્રેસ પહેરવાનો જે આવતો હોય. આવું બધું છોકરીઓનું હોય, આપણે તો પેલા કપડાં પહેરી લઈને પછી આમ માથું મસ્ત રેડી કરી નાખવી. અને મારે અત્યારે થાય છે ફૂલ મોટું, થોડોક વિડીયો એડિટિંગ બાકી છે એ પતાવવાનો છે. આ તો હું સ્પેશિયલ અત્યારે આવ્યો.
ભાભી આવી ગયા?
ભાભી આવી ગયા, ભાભી આવી ગયા, હેતાંશ તૈયાર થઈ ગયો, પપ્પા આ ગેટે બધો સામાન લઈને ગયા માંડવામાં જે જે જોઈ. મમ્મી તૈયાર થઈ છે, ભાભી હાથ પગ ધોઈ હવે શરૂ કરશે. પેલા મેકઅપ પછી સાડી. એટલે પેલા તું તૈયાર થાય નહીં, પેલા મમ્મી તૈયાર થાય, પછી બીજો નંબર તારો, ત્રીજો નંબર ભાભીનો, અને છેલ્લે હું ને ભાઈ આમ બે. ઓકે ચાલો હું ઓફિસ જાઉં છું, ઓફિસથી આવીને મળે ને લગ્નમાં જઈશું આપણે, ત્યાં એન્જોય કરશું. અને હા એમ ભાભીએ કીધું એમ બાર વાગશે. સાંજે બધી વ્યવસ્થામાં હશું અને અત્યારે ભૂખી લાગીશ તો પહેલાં તો હું છે ને થોડોક નાસ્તો કરી લઉં. બહુ મોડું થાય છે ઓફિસે જવામાં, કેમ કે પછી મેરેજમાં પહોંચવું પડશે, તો વિડીયો એડિટિંગનું કામ પતાવવાનું છે. અને પહેલાં થોડુંક જમી લઉં, કેમ કે સાંજે બહુ મોડું થઈ જવાનું છે જમવા. બધી વ્યવસ્થામાં હશું. તો જમવામાં છે ચેવડા છે, બે જાતના છે, ગાંઠિયા છે, કળી છે. મમ્મી આ શું છે? અમાય ગાંઠિયા છે. હમણાં લાડવા ક્યાંથી આવ્યા?
હા, એમાં છે જ, પણ આપણે યાદ ન આવ્યા કેદું ના છે. મમરા, લાડવા, ફાફડી બધી છે, લઈ લે.
આના સિવાય કાંઈ બીજું પેટ ભરાય ને એવું? હવા સિવાય આ આ બધા હવા આવે.
પેટ ભરે એવું તો ઢેફલી આપો. બોર છે.
બોર છે, ઢેફલી કઈ?
જો ઓલી રહી.
સાલિયામાં ઢેફલી નહીં, સેવડો અને ઢેફલી બે વસ્તુ ખાઈ લો એટલે પેટ ફૂલ. માંડ માંડ એડિટિંગ પતાવીને સૌથી છેલ્લો હું આવ્યો ફાર્મમાં. છ વાગી ગયા છે, બહુ મોડું થઈ ગયું. જો બધા સાડી પહેરી બતાવું. જો સપના લો.
આ કેટલા મસ્ત
હું ભાભી
આ ઉપર જો ગોળા કા મિરર વાળા બહુ ફાઇન છે
તમારી સાડી યારે મેચ થાય છે, ફૂલડા વ્હાઈટ.
એવું ને? કેવી લાગો છો કોમેન્ટમાં મને ચોક્કસ કહેજો, કેમ કે આ મારા બિઝનેસની સાડી છે.
એક અમારી સાડી ભાભી પહેરીને પોતે આવ્યા છે. પ્રાઇસ જાણવા માટે ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો. અને મમ્મી તૈયાર થઈ ગયા છે મસ્ત, જો સાડી પહેરી મમ્મી.
આ મમ્મીને હું સાસુ સાડી લાવી હતી,
<laughs>
મમ્મીને સાસુ સાડી લાવી.
બહુ ઉતાવળી કહી દે
કેમ પણ મમ્મી વાત ન જોવાની હોય, બોલવા મળવાનું. બિચારા ઓલા લોકો સાંભળવા માટે કેટલા તલસતા હોય.
પણ એ હજી આમ ફોન કર્યો એટલે તું ભૂલી ગઈ, ઉતાવળી બહુ.
તો ઈ સારું તમારે ઉતાવળી છું તે કયો, તમારે કઈ ટેન્શન નહીં.
તઈ અવનીને લેવાની છે. ક્યાં છે અવની?
હવે જો સામે રહી.
એનો ફોટોશૂટ પતે એટલે એને બોલાવી લેશું.
હવે આપણો ફોટોશૂટ કરી નાખવી તો
ચાલો પાડી લેવી ફોટા. ગઈકાલે રહી ગયા હતા,
તો ચાલો જઈ આવી જાઓ. આમ જો જયદીપ કુમાર, કુમાર કુમાર જયદીપ કુમાર.
હાલે ટીના લી ઈ આ ફોન ભલે કરે. હાલે
આ મામીને છે ને બહુ ગમે વિડીયોમાં આવવાનું, પણ મામી કઈ બોલતા નથી. એન ભાણકીના મેરેજ છે ને તે
ઉપર વહી જાવી ને તો.
નહીં વ્લોગ ઉતારે છે પેલા, એ વ્લોગ ઉતારે.
હા, તમે કેતા હોય ને વ્લોગમાં આવું.
હા, મામેરિયન લેવા પડે ને વ્લોગમાં, પણ જેનો લગ્ન છે એ તો હજી આવી નથી લગ્નમાં વ્લોગમાં.
ક્યાં છે?
આમ જો એ સામે ફોટોશૂટ કરે, આજે કઈ નવરી હોય નહીં એવું થયું છે.
એને બધા ખેંચી ખેંચીને લઈ જઈશ.
પણ આ તો દુલ્હન હાથમાં ન આવે આપણી.
દુલ્હન બધા ખેંચે છે.
હું હર્ષ સારું, હર્ષ ને પૂછું હું હર્ષ સારું.
મેન ટાઈમ આવી ગયો છે આપણે દુલ્હન ને જોવાનો.
ક્યારના બધા લોકોને જોતા હતા, દુલ્હન મળતી નથી, માંડ હાથમાં આવી છે દુલ્હન.
જે હોય તને ખેંચી જાય છે, મારે હારે ફોટો પડે, મારે હારે.
આ દસ વાગ્યાની વહી ગઈ હતી પાર્લરમાં, અત્યારે એટલો મેકઅપ કર્યો, બોલો.
આજે તો વેલ્યુ હોય ને મારી. થાકી ગઈ હશો ને આજે?
અરે આજે નહીં,
નહીં, હજી નથી લાગ્યો, પણ થોડીક વાર પછી લાગશે.
ચાર પાંચ દિવસ ઈ અત્યારે તાતામ નહીં લાગે. કાલ મને કે છે કેવો થાક લાગ્યો.
કાલે કાલે લાગશે.
કાલ લગ્ન પૂરા થઈ જાય ને એટલે કાલ બહુ લાગશે. અત્યાર સુધી તો નથી લાગ્યો
કમ્પ્લીટ, એમાં કઈ ઘટે?
પણ દુલ્હન કાંઈક બોલે તો ને.
બોલવું
હું સાસરે જાઉં છું તો આવજો બધા તમારી ઘરે.
એટલે આપણે ગાંઠિયાનો પ્રોગ્રામ કરવાનો જ છે આખી શેરીનો.
એ નક્કી જ છે એના ગાંઠિયાનો પ્રોગ્રામ. પાછા બનાવવાનું તું છો.
અને પિનલ ભાભી બનાવવાના છે.
મેં કીધું અવની કદાચ બનાવે નહીં,
ભાભી ના ગાંઠિયા તો ફેમસ જ છે, તો ભાભી મારથી બે જ વળ ચડે છે, ત્રીજો ત્રીજો વળ ચડે ને તૂટી જાય ગાંઠિયો. પણ અમને હાથેથી ચડાઈ દેજો, હાથેથી ચડાઈ દે.
મારે જાય ને એટલે ચડવા મળશે. ત્રીજો હું ચોથો ચડ નહીં, સાસરે જાય ને પણ ત્રીજો નહીં પણ ચોથો ચડી જાય.
ઓલું આમ આમ કરી.
હવે તો કોને ખબર અવની ક્યારે મળે ને ક્યારે નહીં. કાલ સવારમાં મળશે એમ નહીં, આમ હવે તો વિધિ થાય કાલે દિન ક્યારે મળે ને ક્યારે નહીં.
કાલે જ મળીશ, કાલે જ મળીશ. હા,
કાલ સવારમાં હવે અવની નામ તેડી આવશે ને ત્યારે જ મળશે. સારું હાલો, હવે આપણે આપણું સ્થાન ગ્રહણ કરી લેવી.
આ બધાને ઈચ્છા છે કે આપણે મેનુમાં શું શું છે ને એ બતાવી દઉં. ચાલો સ્ટાર્ટિંગ કરું, તારે ભલે ન જોવું હોય.
એને બધા વાંધો
પેલા છે મગ ચણા ચટણી. અહીંયા હું ભજીયા આવશે ને ભાઈ? આ મઠ્ઠો આમાં બતાવો ભાઈ, મીઠાઈ બતાવો. क्या है नाम उसका? वो नहीं पता, पीरसने का काम है अब। सही बात ना? ये क्या है वो भी नहीं पता। अच्छा कटलेस कटलेस कटलेस। चलो आगे।
ये पूरी रे।
हाँ हाँ आ ગ્રીન ઊંધિયું, પનીર.
ये रोटी। ઊંધિયું, પનીર,
जो ये भाई होशियार है, सब पता है।
दाल, इसको पापड़ बोलते हैं gujarati में पापड़ केवाय ने।
दाल ने पापड़,
Silhouettes of you are like a taunt. Never really know just what you want. With you I don't ever feel calm. I can feel the sweat inside my palms. Play with me like cats and a string.
વરરાજાને જમવા બોલાવે ક્યાં અટકેશ ભાઈ? પતી ગયું.
બ્લોગર છો?
હા હા,
કેટલા સબસ્ક્રાઇબર છે?
સબસ્ક્રાઇબર તો ઘણા બધા છે, બે ઘટે છે, તમે બે કલ્યાણ એટલે થઈ જાય.
અરે પાંચ મોબાઈલમાં કરી દઉં.
ઓકે. વરરાજા ક્યાંના મોજડી ગોતતા હતા? એમ થોડું હાલે.
તો તમે દઈ તો પૈસા મોજડી.
એમ કીધું કે બબે વાર ગઈ,
મોજડી ભલે ને રહી.
આપી દીધી. એમ નહીં, પણ તમારી બે વાર ચોરાડી, બે વાર.
દસ વાર ચોરાઈ જાય, વાંધો નથી.
હવે જમવા સમયે મોજડી કાઢીને જમવા બેહવા જોઈએ.
નો બે
એને મોજડી કાઢી લીધી, મોજડી કાઢીને મૂકી દીધી. હું થયો?
લઈને બતાવો પૈસા.
જલવા હે હમારા.
અણવરસી થોડોક નાક કપાવા દો. હા, અણવર બહુ ફાકા બહુ મારે અમારે અણવર.
મોજડીનો પ્લાન એવો છે, અત્યારે જમવા બેસે છે ત્યારે કાઢવાની છે, બરોબર છે? જો જમવા બેસીને ત્યારે ન નીકળે ને તો માયરામાં જ્યારે ફેરા ફરવા આવે ને ત્યારે સો ટકા ગઈ સમજી લ્યો.
જોઈએ કોણ જીતે, જોઈએ.
જોઈ લ્યો, છૂટ છે.
ઈ એમ કે છે હું અણવર છું, થોડો પાછો પડું.
અમે અણવરના બાપ છીએ તમને.
ચાલો તે વરાજોટી જમવા બેસી ગયા છે. મોજડી અત્યારે શેફ છે એની બાજુથી.
અમારી સામું નજર રાખશે, તમારે સામું નહીં રાખે, તમારે લઈ લેવાની છે.
સમજી ગયા છોકરાઓ, લઈ લેવાની છે. હું શું તમારી સાથે.
બોલો.
બે વાર ચોરી અને હવે ત્રીજી વાર ચોરવાની છે.
મોઢું વધારે એટલે શરૂ થઈ જાય.
એ નવી નવી લઈ આવે.
દબાવે
અત્યારે કાઢીને જ બેઠા.
એમ કે છે એની પાસે અઢીસો છે.
અઢીસો છે એમ કીધું.
એને બસો ને એકાવન સોર લેવું.
અને કે હું અણવર છું, હું થોડો ચોરાવો દઉં એમ વટ કરે છે લોકો.
ઉપાડી લ્યો, મારીને લઈ લેવું. ઉપાડી ઉપાડી લેવું છે.
તો જો અત્યારે પાછળ શેફ જ બેઠા છે. બીજી વાર બેઠા ને તમે? હા, ખબર પડી ગઈ મને. આ ગ્રુપ ભેગા, પરિવાર ભેગા બીજી વાર બેસી ગયા. અહીંયા ધ્યાન રાખજો તો આ બીજી વાર આપીને જાય છે.
આજે તમારે બે એક ડીશમાં જમવાનું હોય.
એક ડીશ લઈ લો.
હવે કઈ ન થાય. પેલા કહેવાય જો આને મીઠાઈ બહુ ભાવે છે, ખવડાય એક ખવડાય મીઠાઈ બાજુમાં છે.
અડધી શરદી થઈ છે.
યુટ્યુબમાં Chintan Khokhar vlog. એક મિનિટ હું ઉતાર લઉં. ખવડાય આખું આખું. હા હા, ખવડાવી જ દેતો. હા ગાઈઝ, મોજડી ચોરાય એમ જ નથી. ઓલા ભાઈ ડીશ નથી લીધી ને, સ્પેશિયલ ધ્યાન આપીને બેઠા છે કે ક્યારે મોજડી જાય ને મોજડીને ધ્યાન રાખ્યું છે. આ ભાઈ નવું લાવ્યા.
Sir right side, right side તમારો, મેડમ તમારો રાઈટ.
રાઈટ હેન્ડ. હા,
મેડમ હાથ ફરાઈ જાઓ.
હળદી, હળદી ઉપર મીઠું બે ચમચી નાખવાનું, પછી ઉપરથી પાણી રેડવાનું.
હમ પછી ઉપરથી પાણી રેડવાનું. સર આ બાજુ.
આ બાજુ જોજો,
સર મેડમનો હાથ પકડીને હવે ધોવાનું સર.
વાહ,
સર હાથ પકડીને ધોવું સર.
એવી રીતના ઘસો કે વડાપાવ વચ્ચે વડું પીલાતું હોય.
હા
વાહ,
મારે વિડીયો ઉતારવો. ધોરણ ચાલુ રાખજો, ચાલુ રાખજો.
સર, હાથ જ નહીં પકડતા બરાબર.
ઓય
અહીંયા તો અહીંયા રૂમાલ પાસે.
દૂરથી જોતા એવું લાગે કે હાથ હારા હતા ને બગડા હળદર વાળા.
એ તો સગુન ના હોય ને સર, પીળા હાથ તો.
અચ્છા હા, એટલે હલ્દીનો રસમ આવે.
હા
ભાઈ તમને gujarati આવડે?
બધું જ આવડે, તમે કહો ને મરાઠી આવડે આમ.
તો gujarati બોલો.
મરાઠી મમ્મીને શું કહેવાય?
હે મમ્મીને માં કહેવાય.
વાહ, શુભ વિવાહ. મને શુભ વિવાહ દેખાવા દેજો.
વાવ, શુભ વિવાહ. અને તારીખ લખેલી છે, બે બાજુ વેલ છે.
આ લગ્નમાં બધાએ તમે કામ કર્યું, ખૂબ ખૂબ આભાર.
આ બધી જ આપણે જો ટીમ છે શેરીની, કોઈ પણ ના મેરેજ હોય એટલે બધા એક્ટિવ જ હોય. શેરીમાં કોઈ પણ ના મેરેજ હોય એટલે બધા જો આખી ટીમ એક્ટિવ છે. છોકરાઓ થોડા ગાયબ થઈ ગયા. આ મારા મેરેજમાં બધા હતા, બધા જ હતા. હું હું ભૂલ્યો નથી, અત્યારે બોલતા ભૂલી ગયો. હા,
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine.
તો ગાઈઝ લગ્નમાંથી પાછા ઘરે આવી ગયા છીએ અને આવતીકાલે મારી સાડા સાત વાગે કંઈક પોગવાનું છે. ક્યાં પોગવાનું છે એ જાણવા માટે આવતીકાલનો વિડીયો તમારે જોવાનો છે. અને હેતાંશ મને એને હું કહી ગયો ખબર સપના, એ કે તમારા ઘરવાળી રોતી હતી ને એ તો છે ને એમ તમારા મેરેજમાં રોતી હતી એમ કીધું.
બધા ઊભા હતા ને શાંતિથી મસ્ત ઊભા હતા. તે ત્યાં એવું આવીને બોલીને વહી ગયો કે તમે કાંઈ નહીં.
પછી
પછી તું કે તમારા ઘરવાળી રોતી હતી ને તે તમારા મેરેજમાં રોતી હતી એમ કીધું. પછી તો બધા એમ કીધું કે તું તારા મેરેજમાં રોવાનો છો? તે કે નહીં, મને શરમ આવે. તે વાત એણે ફેરવી નાખી. એટલે હેતાંશ રોવાનો નથી. બાકી બહુ હોશિયાર છે હેતાંશ હો, બહુ એને બધી ખબર હતી.
ઈ થોડી રોવે.
લોકો એને એમ છોકરાઓ એમ પૂછ્યું એને કે તે કાકા રોયા હતા કે નહીં? કાકા તો એ કે ગાડીમાં બેઠા હતા. બોલ, એને હેતાંશને ઈ ખબર હતી કે આંટી રોતી હતી ને ક્યાં હતી ને હું ક્યાં હતો, બધી ખબર હતી. નાનો એવો હતો તે તો આટલો હોશિયાર છે ઈ.
ને ન્યા આવીને એમ કહી દો પપ્પાને કે અવની કેમ રોતી હતી ખબર?
કેમ
એનો આ ઘરે નથી થવાનું ને બીજા ઘરે જવાનું છે.
બોલો, આટલી નાની ઉંમરમાં એને બહુ જાજી ખબર પડવા મળી છે. એટલે આવતીકાલે મેન વાત એ છે કે હું વહેલો મુકામ ઉઠવાનો છું, એ તમારે જાણવા માટે આવતીકાલનો વ્લોગ જોવાનો છે. બીજું કાંઈ નથી, પણ મજા આવશે, કંઈક મજા જ આવે ને આપણા વ્લોગમાં તો એમ જ હોય. ચાલો તે હા ને હા, ઘણા બધા સબસ્ક્રાઈબર મેરેજમાં ગયા ને એટલે ઘણા બધા સબસ્ક્રાઈબર મળ્યા અને એક છોકરાને મેં બહુ બધો હેરાન કર્યો, બહુ બધો, એ બધાને ખબર છે. હેરાન એટલે એમાં કેવું થયું, મેં એને કીધું મઠ્ઠો લઈ આવી દે, જાતો તો ને નાનો એવું હતું હાવ, આમ કર હાથ કર આમ કહું એટલો, અને આ હાથ અહીંયા રહે આટલો હતો, જો આટલો એટલો હતો ત્યાં જાતો તો બસ.
એટલું
તો એને મેં કીધું મઠ્ઠો લઈ દે, કે હું નાય, કે હું વરાજાનો ભાઈ છું. અરે એ કે હું વરાજાનો ભાઈ છું, કે મઠ્ઠો લેવા ન જાવ. પછી બેઠા અમે આગળ, મેં કીધું હા, અને એને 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 ઘૂમરે સડાવ્યું, ઘૂમરે સડાવ્યું. આમ ચાર જણા ભેગા થયા હતા કે તારા મામાનો ફોન આવ્યો તારા મમ્મી ઉપર, તારા મમ્મીએ કર્યો ફોન મારા પપ્પાને. મેં એમ કીધું ને એને પછી મને કીધું ઓલા ત્યાં એક મોટો યુટ્યુબર બેઠો તેને ખોટું લાગી ગયું ને એને ઘૂમરે કાંઈ સડાવ્યો છે. વાત જવા દે, વટ જ ના પડી હતી એને. તો બિચારો બે ગયો.
બિચારો.
એ કે તો હવે મારે કોઈને કાંઈ આપવાનું કે નહીં આપવાનું? વરાજન ભાઈ છે, તારે હજી કોઈને કાંઈ આપવાનું નથી. છેલ્લે મેં તો એ કે તો વરા એટલે કે ઓલો યુટ્યુબર આવ્યો એને એ કે એ માગે તેને આપવાનું કે નહીં? મેં તો હા એને આપવાનું, બાકી કોઈને કઈ નહીં, તું વરાજન ભાઈ છો. તો બહુ મજા લીધી, એનું ગામનું પૂછ્યું ને એવું બધું કર્યું તો મસ્તે ચડાવી દીધો થોડીક વાર ને થોડીક વાર સિરિયસલી કરી નાખ્યો કે આવું બધું થઈ ગયું મારી વાય એમ. એટલે મામાને ફોન ગયો નહીં કે તારી મમ્મીને ખબર નહીં કે મેં તો વાત જવા દે, બધું એવું બધું કર્યું. ઓકે ચાલો, તો આવતીકાલે સવાર નવ વાગે પાછા મળીશું અને એ પેલા હું કહું ને એ એક વિડીયો તમે જોઈ લ્યો, તમને મજા આવશે જોવાની. અમારા સુરતમાં ફરવા લાયક સારામાં સારું સ્થળ હોય ને, સ્થળ એટલે ડુમસ. ડુમસનો બાજુનો વિડીયો છે, તમે જોઈ આવો, બહુ મજા આવે એવો છે. બાકી બધા સિટી ઘણા છે પણ એ લોકોને કંઈ દરિયા કિનારો નથી લાગતો. અમદાવાદથી લોકો જાજા જોવે પણ એને દરિયા કિનારો નથી લાગતો. તો તમારે જોવો હોય અને અમે ત્યાં શું શું એક્ટિવિટી કરી જોવો હોય ને તો બાજુનો વિડીયો છે, મજા આવે છે. બાકી આવતીકાલ સવારે નવ વાગે પાછા મળે છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.